કૃષ્ણનું પાત્ર થોડુંક અઘરું પડશે એમ. એટલે શૂટના બે દિવસ પહેલાં હજી એ અસમંજસ હતી કે એ ના પાડતા હતા કે નહીં, આ પાત્ર મારે તમે બીજું કોઈ ઓપ્શન જુઓ.
ઓહો. હમ.
એક લોકેશન હતું ત્યાં અમારે ગાયો જોતી હતી,
ઓકે.
ક્લાઇમેક્સનો સીન છે, પણ એ લોકેશન છે એ જંગલમાં છે અને ત્યાં કોઈ ગાયો પોતાની લઈ આવવા માટે તૈયાર નહીં.
હમ.
એટલે પછી એવું ડિસાઇડ થયું કે ઓકે, ગાયો વગર શૂટ કરી લઈએ હવે, જેવી પ્રભુની ઈચ્છા.
હમ.
ને ત્યાં અમે બધા ટાઈમસર પહોંચી ગયા ને ત્યારે લાઇટનો થોડોક ઇસ્યુ આવ્યો, એટલે એક બે કલાક વેઇટ કરીને પછી શૂટ કરવાનું હતું.
હમ.
એટલામાં એક ગોવાળ ત્યાં બાર પંદર ગાયો લઈને આવે છે અને એમ જોતાં જ આમ ચમત્કાર જેવું જ લાગે કે અહીંયા કોઈ એની ગાયો લઈ આવવા માટે તૈયાર નહીં, કેમ કે ત્યાં સિંહનું આવવા જવાનું જંગલમાં રહે છે એને લીધે.
જી. બિલકુલ. તૈયાર નહોતું. હમ. હમ.
દ્વારકા અને સોમનાથ એક દિવસ શૂટ કરવા માટે ગયેલા, એનો ડેટા આખો ઉડી ગયો.
હમ. ઓહો.
પછી જે રાસ છે વચ્ચે ઇન્ટરવેલ બ્લોકમાં, એ રાસનો ડેટા આખો ઉડી ગયો.
કલાકારો પર પસંદગીનો કળશ કેવી રીતે ઢોળાયો કે કલાકારો પસંદ કઈ રીતે કરાયા?
આજે કરણભાઈ જે છે, જે લાલોનું પાત્ર ભજવે છે, એ અંકિતભાઈ સાથે ત્યાં ફિલ્મ ફેસ્ટિવલમાં જ હતા, એટલે એમનું સિલેક્શન તો ત્યાં જ થઈ ગયું હતું.
બિલકુલ. હમ. હમ.
કેમ કે જે અમે બીજી ફિલ્મની મેં તમને વાત કરી એમાં ઓલરેડી એક અલગ પ્રકારનું પાત્ર નિભાવતા હતા, એટલે એમનું સિલેક્શન તો પછી એક બીજા જે આમાં કૃષ્ણનો રોલ પ્લે પ્લે કરે છે શ્રુહદભાઈ, એ જે આની પહેલાંની ફિલ્મની વાત કરીને એના માટે ત્રણ વર્ષથી વાળ વધારતા હતા.
જી. હમ. જી, શ્રુહદભાઈ ગોસ્વામી. જી. ઓકે.
એટલે અમે તો ત્યારે એ મૂંઝવણમાં હતા કે હવે આમાં હજી શ્રુહદભાઈનો તો કાંઈ આમાં મેળ પડે એવું લાગતું નથી, તો આને ના કઈ કઈ રીતે પાડવી.
હમ.
હું બેઝિકલી બિલખાનો છું, junagadh માં જ રહેતો હતો.
ઓકે. જી. પરિવારનું રિએક્શન કેવું હતું? કારણ કે આટલું બધું ફિલ્મ ચાલ્યું છે તો પરિવારમાં કેવો માહોલ હતો?
પરિવારમાં જ્યારે ફિલ્મ બનતી હતી ત્યારે તો બધા વિચારતા હતા કે ઓકે, એમને શોખ છે ને કરે છે ને સપોર્ટ એ રીતે બધી રીતે હતો, પણ આ લેવલ ઉપર ફિલ્મ જશે એવું ઇવન અમે પણ નહોતું વિચાર્યું અને પરિવારમાં તો જરાય વિચારેલું નહોતું.
હમ. હમ. બિલકુલ.
વ્યક્તિ એમના હસબન્ડને લઈને જેમાં કૃષ્ણનું પાત્ર કરે છે શ્રુહદ, એમની પાસે આવ્યા અને એમને એમ કહે છે કે અમને કેન્સર તમે મટાડી દેશો.
હમ. ઓહો.
પછી અમદાવાદમાં જ્યારે થિયેટર વિઝિટ ચાલતી હતી ત્યારે અંકિતભાઈ જે આપણા ડિરેક્ટર છે, કોઈ એક વ્યક્તિ એને આવીને એના ખીચામાંથી પાંચ હજાર રૂપિયા આપી દે છે કે આ તું રાખ.
હમ.
તો અંકિતભાઈ કે ના ના, તમે કેમ આનો, અને વ્યક્તિ પાછા સામાન્ય છે, એવું નહીં કે બહુ એમ, એમના વાઈફ સાથે હતા અને એમનો ડોટર એમની સાથે હતી, એકદમ સામાન્ય પરિવાર જ હતું.
અચ્છા. હમ હમ હમ. યસ. હમ.
એટલે બે પાંચ મિનિટ બે વાર્તાલાપ કે ના તમે નો, તો એ કહે કે મારું નામ વિષ્ણુ છે, તું રાખ.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મુને માયા લગાડી રે. આજકાલ આ શબ્દો દરેક ગુજરાતીના મોઢે તમને સંભળાતા હશે અને આમ જોઈએ તો અત્યારે ગુજરાતના દરેક થિયેટરો છે તે મંદિરોમાં પરિવર્તિત થઈ ગયા છે. જી હા, કારણ કે હાલમાં લાલો છે તેના દર્શન કરવા માટે લોકો થિયેટર સુધી જઈ રહ્યા છે અને લાલો ફિલ્મ અત્યારે આવી છે અને લોકો એને એવી વધાવી છે કે જાણે કંકુ ચોખાથી એના ઓવારણા લીધા છે અને આજે દરેક Gujarati પોતાના મનમાં એક ગર્વ લઈ રહ્યો છે અને Gujarati ફિલ્મ જગતનું આ એક કહી શકાય કે પીછું છે.
તો આ જ ફિલ્મના એસોસિએટ પ્રોડ્યુસર છે જયભાઈ વ્યાસ, તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અને કહેવાય ને કે જે પાયાના પથ્થર છે તેના તરફ આપણી ક્યારેય નજર નથી જતી. આપણે જોઈએ છીએ, જે ફિલ્મ જોઈએ છીએ તેની પાછળ અનેક લોકોની મહેનત હોય છે અને તેમાં જે ખૂબ મહત્ત્વનો એક ભાગ કહી શકાય કે જે ફિલ્મ પ્રોડ્યુસ કરતા હોય છે તેમનો પણ હોય છે. તો આવો જયભાઈ વ્યાસ સાથે વાત કરીએ, આ ફિલ્મને જે ફિલ્મ બની તેને નિર્માણ કઈ રીતે થયું, આ ફિલ્મમાં કઈ રીતે આ જે પ્લાનિંગ બન્યો તે તમામ વાતોને લઈને તેમની સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. જયભાઈ, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
Thank you, અહીંયા આમંત્રિત કરવા માટે આપનો ખૂબ આભાર.
જી જયભાઈ, આમ જોઈએ તો અત્યારે ગુજરાતમાં ક્યારેય આવું જે લોકોને ફિલ્મ પ્રત્યે ઘેલું લાગ્યું હોય તેવું નથી જોયું, અને એ જે કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે દેખાઈ રહ્યો છે. અને Lalo કૃષ્ણ સદા સહાય તે આ ફિલ્મ જોવા માટે જે રીતે લોકો દોડી દોડીને જઈ રહ્યા છે, સૌપ્રથમ તો આવું ક્યારે વિચાર્યું હતું?
આ ફિલ્મ જ્યારે બનતી હતી ને ત્યારે અમારા ડિરેક્ટર જે અંકિતભાઈ છે એમનું એક વિચારવાનું હતું કે ફિલ્મ તો આપણે બનાવી લે, ફિલ્મ બનાવતા તો આપને આવડે છે, પણ ઓડિયન્સનો આવો રિસ્પોન્સ મળશે કે કઈ રીતે આ ફિલ્મને લેશે એ બાબતે આવું એક્સપેક્ટેશન કોઈ દિવસ હતું જ નહીં.
હમ જી હમ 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 હમ
અને અત્યારે જે રીતે આ ફિલ્મને લોકોનો પ્રતિસાદ મળે છે, એ જે રીતે અમારી ફિલ્મની ટેગલાઇન છે કે કૃષ્ણમ સદા સહાયતે, એવું જ અમને ક્યાંક ને ક્યાંક ફીલ થાય છે કે એને લીધે જ આ શક્ય બને.
બિલકુલ. હમ વાહ. હમ હમ તો આજે તો આટલા બધા લોકો જોવા માટે જઈ રહ્યા છે ને જે રીતે આપ આપે આ ફિલ્મ પ્રોડ્યુસ કરી છે, તો એ ફિલ્મ બની એના વિશે જાણવું છે, કારણ કે જે રીતે પાયાના પથ્થર તરીકે આપનું પણ એમાં નામ છે, તો કઈ રીતે આ ફિલ્મ બની, આપના સુધી કેવી રીતે પહોંચી, ક્યારે બની હતી, એના વિશે થોડું જણાવો.
આ ફિલ્મની શરૂઆત બે વર્ષ પહેલાં થઈ.
ઓકે, બે વર્ષ પહેલાં આજથી.
બે વર્ષ પહેલાં, યસ.
હમ
આમને આની પહેલાં અંકિતભાઈ સાથે મેં એક બે પ્રોજેક્ટ્સમાં કામ કરેલું છે અને અમે સારા મિત્રો પણ છીએ.
ઓકે. હમ
એટલે એ એક બીજી ફિલ્મ લઈને મારી પાસે આવ્યા હતા કે આપણે આ ફિલ્મ આપણે કરીએ, પણ એ ફિલ્મનું બજેટ થોડુંક હાઈ હતું, એને લીધે ખાલી અમારા બંનેથી વર્કઆઉટ થાય એવું નહોતું.
હમ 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 હમ
એટલે અમે બંને સાથે મળીને કોઈ કો પ્રોડ્યુસર શોધતા હતા અને એ બધું વર્કઆઉટ ન થયું.
હમ
એ બધી ઘટના દરમિયાન એ લોકો એક મુંબઈમાં ફિલ્મ ફેસ્ટિવલ થાય છે ત્યાં અંકિતભાઈને, જે આપણા લીડ એક્ટર છે કરણભાઈ, એ બંને સાથે ત્યાં ગયા હતા.
હમ
ત્યાં એમણે વર્લ્ડ લેવલની જે અમુક ફિલ્મો હોય એ ફિલ્મો ત્યાં જોતા જોતા હતા અને એમનો એવો વિચાર આવ્યો કે આ બધું બનાવતા તો આપને આવડે છે, કે આવું તો આપણે ક્યાંક ને ક્યાંક આનાથી આવું કરી શકીએ, એવો એમને ક્યાંક વિચાર આવ્યો.
હમ હમ હમ
અને એક સાવ સાદો એક એમનો વિચાર હતો અંકિતભાઈનો કે આપણે અત્યારે હાઈ બજેટમાં નથી જવું, તો આપણે એવું એક પ્લાન કરીએ કે કોઈ એક લોકેશન હોય ત્યાં કોઈ એક પાત્ર ફસાઈ જાય છે, એ ફસાઈ ગયા પછી એમની માનસિક સ્થિતિ શું છે અને એ કઈ રીતે બહાર નીકળે છે એના પર આપણે એક ફિલ્મ બનાવીએ.
ઓકે. હમ હમ ઓકે. હમ
અને આ વિચારને લઈને એમનો મને કોલ આવ્યો કે આપણે આ ફિલ્મ કરવી છે.
હમ
હું કહું કે આમાં તો વર્કેબલ છે, આપણે સાથે કરી શકીએ.
ઓકે.
એ રીતે હું આ ફિલ્મમાં જોડાયો.
હમ
અને એ પછી ધીમે ધીમે જ્યારે એ લોકો વાર્તા લખતા હતા ત્યારે પણ એમની સાથે હું ટચમાં હતો ને અમારી વાતચીત થતી હોય ને એક અચાનક એક દિવસ એમણે કીધું કે એ વ્યક્તિ ત્યાં ફસાયેલો છે, એમને કાઢવા કૃષ્ણ આવે તો કેવું લાગે?
ઓહો. હમ
તો હું કહું આ એક વિચાર માંગી લઈએ એવી વાત છે, તો આપણે વિચારીએ, કરી શકાય એવું કાંઈ નથી.
હમ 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 હમ
તો પછી એ રીતે વિચાર્યું ને એ રીતે આમાં કૃષ્ણની એન્ટ્રી એ રીતે આ ફિલ્મમાં થઈ.
હમ
અને જેમ જેમ વાર્તા આગળ લખાતી ગઈ, એ અંકિતભાઈ, એમના કો રાઇટર વિકીભાઈ છે, કૃષાંશભાઈ છે, એ બધાએ સાથે મળીને આ વાર્તા લખી અને આશરે દોઢેક વર્ષ પહેલાં આ ફિલ્મનું શૂટ શરૂ થયું.
હમ હમ ઓકે, તો જે રીતે કલાકારો છે તેમના પણ અત્યારે જે ખૂબ પોખણા થઈ રહ્યા છે, તો એ કલાકારો પર પસંદગીનો કળશ કેવી રીતે ઢોળાયો કે એ કલાકારો પસંદ કઈ રીતે કરાયા?
આજે કરણભાઈ જે છે, જે લાલોનું પાત્ર ભજવે છે, એ અંકિતભાઈ સાથે ત્યાં ફિલ્મ ફેસ્ટિવલમાં જ હતા, એટલે એમનું સિલેક્શન તો ત્યાં જ થઈ ગયું હતું.
બિલકુલ. હમ હમ
કેમ કે જે અમે બીજી ફિલ્મની મેં તમને વાત કરી એમાં ઓલરેડી એક અલગ પ્રકારનું પાત્ર નિભાવતા હતા, એટલે એમનું સિલેક્શન તો પછી એક બીજા જે આમાં કૃષ્ણનો રોલ પ્લે પ્લે કરે છે શ્રુહદભાઈ, એ જે આની પહેલાંની ફિલ્મની વાત કરીને એના માટે ત્રણ વર્ષથી વાળ વધારતા હતા.
જી. હમ જી, શ્રુહદભાઈ ગોસ્વામી. જી. ઓકે.
એટલે અમે તો ત્યારે એ મૂંઝવણમાં હતા કે હવે આમાં હજી શ્રુહદભાઈનો તો કાંઈ આમાં મેળ પડે એવું લાગતું નથી, તો આને ના કઈ કઈ રીતે પાડવી કે આ ફિલ્મમાં તમે ત્રણ વર્ષથી વાળ વધારો છો પણ આમાં તમારો મેળ પડે એવું નથી.
હમ ઓહો.
પછી જેમ મેં તમને કીધું કે કૃષ્ણ આ વાર્તામાં આવ્યા, પછી એમને એ પાત્ર અમે કીધું, એટલે પહેલાં તો એણે સ્વીકારી લીધું કે ના વાંધો નહીં કરીએ.
જી. હમ
પછી થોડો સમય લઈને એને પણ વિચાર આવ્યો કે આ કૃષ્ણનું પાત્ર થોડુંક અઘરું પડશે એમ. એટલે શૂટના બે દિવસ પહેલાં હજી એ અસમંજસ હતી કે એ ના પાડતા હતા કે નહીં આ પાત્ર મારે, તમે બીજું કોઈ ઓપ્શન જુઓ.
ઓહો. હમ
તો અંકિતભાઈએ એમને પૂછ્યું કે જો તું નહીં તો બીજું કોણ, તારે ધ્યાનમાં કોઈ છે?
હમ
તો એ કે ના બીજું કોઈ નથી, ચાલો હું જ કરી લઉં છું.
હમ હમ હમ
અને એ રીતે આ ફિલ્મમાં એ જોડાયા.
હમ
અને રીવા છે એ શ્રુહદ સાથે કનેક્ટેડ હતા, એમને સ્ટોરી પીચ કરી અને એમને વાર્તામાં દમ લાગ્યો અને એ રીતે એ ફિલ્મમાં જોઈન થયા.
હમ હમ પછી આ ફિલ્મ બનાવવાની શરૂઆત કેવી રીતે થઈ? કારણ કે જે કલાકારો છે તેના પર પસંદગીનો કળશ ઢોળાયો, પછી જે શૂટિંગ કેવી રીતે ચાલુ થયું તેના વિશે થોડું જણાવો.
શૂટિંગ એક આ અમે મીડિયમ બજેટમાં આ ફિલ્મ બનાવતા હતા, એટલે લિમિટેડ સોર્સ રિસોર્સિસ અમારી પાસે હતા.
હમ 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 હમ
એટલે એ બધું શૂટ પહેલાં જે એનું પ્રી કરવાનું હોય આ તે એ બધું એકવાર, અને એકવાર તો લગભગ બધી ફ્રેમ અમારા જે ડીઓપી છે શુભમભાઈ, એણે એકવાર આખી ફિલ્મ ફોનમાં શૂટ કરેલી છે કે આ વસ્તુ કેવી લાગશે, અને અમુક અમુકમાં તો પાત્રો સાથે અમુક સીન્સમાં એ પ્રમાણે પ્રિપેરેશન બહુ જ સ્ટ્રોંગ હતું અને ઓન ફ્લોર એ રીતે ગયા ને બધું ત્યાં junagadh અને આજુબાજુ વિસ્તારોમાં લોકેશન્સ એ રીતનું સિલેક્શન થયું અને વાર્તા એકદમ જીવંત અને આપણી આસપાસની લાગે એ એ રીતનું બધું લોકેશન સિલેક્શન અને એ રીતે બધી ઘટનાઓ થઈ.
હમ ઓહો. હમ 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 બિલકુલ બિલકુલ. જયભાઈ, આ ફિલ્મ વિશે જોઈએ તો એક સૌથી મહત્ત્વની વાત કહી શકાય ભાષા, કે ભાષા ઉપર જે રીતે કાઠિયાવાડી ભાષા જે પસંદ કરવામાં આવી છે ને કાઠિયાવાડી લેકો લઢણ જે જોવામાં આવી રહી છે, તો એ કઈ રીતે નક્કી થયું હતું અને કઈ રીતે કલાકારોએ કઈ રીતે આમાં મેચ કર્યું?
આમાં અમારી ટીમનું એક પહેલેથી એવો વિચાર છે કે સિનેમા છે કે કોઈ પણ આર્ટ ફોર્મ છે, એમને કોઈ ભાષાના બેરિયર નથી નડતા.
જી. હમ બિલકુલ.
જેમ કે સાઉથનું સિનેમા છે એ હિન્દી ડબ વગર પણ ગુજરાતમાં લોકો જોવે જ છે, એમને સમજાતું નથી પણ એ ફ્રેમ અને ઇમોશન્સ જોઈને એ વાત ગુજરાતના લોકોને ટચ કરે જ છે ક્યાંક ને ક્યાંક.
હમ રાઈટ. યસ. જી. હમ
એટલે અને આ વાતને એકદમ સહજ રીતે પ્રેઝન્ટ કરવાની હતી. આ પાત્રો અને ઘટના આપણી આજુબાજુ ક્યાંક થઈ રહી છે એ રીતે આમને પ્રેઝન્ટ કરવાની હતી.
હમ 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 હમ
તો આનાથી સારો ઓપ્શન્સ અમારી પાસે લેંગ્વેજમાં કોઈ નહોતો અને આપણી ક્યાંક વાત છે, આપણી ધરતીની વાત છે, તો આપણી ભાષામાં જ પ્રેઝન્ટ થવી જોઈએ.
યસ. હમ
એ વિચાર સાથે અમે આ ભાષાનું સિલેક્શન કર્યું.
ઓકે. અને કલાકારોએ કેવી રીતે એમાં મહેનત કરી?
હવે આપણે શ્રુહદભાઈ અને રીવા કાઠિયાવાડી જ છે એટલે એમનો તો એ ટોન હતો જ, પણ ખાસ વાત એ છે કે કરણભાઈ છે એમનું junagadh કે kathiyawad સાથે એટલું ઇન્ટરેક્શન નહીં, એ પોતે અમદાવાદના છે.
યસ. હમ જી, અમદાવાદના છે. હમ
એટલે એમનું પ્રિપેરેશન એવું હતું કે એ શૂટના એક વીક પહેલાં junagadh આવી ગયા હતા અને ત્યારથી લાલાના પાત્ર તરીકે જ એક વીક એણે આખું junagadh ફર્યું, અલગ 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 લોકો સાથે બેસવાનું, એમની ભાષા, એમની સાથે વાતચીત કરી, એ કઈ લેંગ્વેજ બોલે છે, કયો શબ્દો બોલે છે, એમનું યસ એમનું બોડી લેંગ્વેજ કે કોઈ પર્ટિક્યુલર વર્ડ બોલતી વખતે એમના હાથ હાથ કે કઈ રીતે એના જેસ્ચર્સ છે એ બધું એણે ઓબ્ઝર્વ કર્યું.
ઓહો ઓહો, ભાષા શીખવા માટે. વાહ. હમ હમ
એના પરથી એમણે આ બહુ સારી રીતે એડોપ્ટ આ લેંગ્વેજને કરી.
હમ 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 અને ખાસ કરીને જોઈએ તો જે સુંદર દ્રશ્યો છે ગિરનારી ભૂમિના છે એ એમાં ખૂબ સુંદર દેખાય છે, તો એ કેવી રીતે નક્કી થયું કે લોકેશન આ જગ્યાએ રાખશું ને એમાં આ જે દ્રશ્યો છે તે બતાવશું?
આ ફિલ્મના જે સિનેમેટોગ્રાફર છે શુભમભાઈ, એ junagadhના જ છે અને અંકિતભાઈનું પણ અવારનવાર junagadh આવવાનું થતું હોય ડિરેક્ટરનું.
હમ ઓકે. હમ
એટલે બતાવવા માટે ફિલ્મમાં પ્રોડક્શન બતાવવા બતાવવા માટે સારી સારી વસ્તુ શું હોય તો કે માઉન્ટેન હોય, સારા લોકેશન્સ, ટૂંકમાં ગ્રીનરી હોય, રિવર હોય, એનાથી તમારી પ્રોડક્શન વેલ્યુ દેખાય.
હમ જી. હમ
અને એટલા રિસોર્સિસ નેચરલી જો junagadhમાં અવેલેબલ છે તો બીજે જવાની કોઈ જરૂર નથી.
હમ બિલકુલ. હમ
એટલે એ રીતે લોકેશન સિલેક્શન બધું એમના દ્વારા જ આખું રેકી પ્રોપર કરી અને થયું હતું.
હમ અને ખાસ કરીને જે રીતે મેં પહેલાં જ વાત કરી કે આપણે જે જે ઇમારત ચણાણી છે તેને જોતા હોઈએ છીએ, પરંતુ પાયાના પથ્થર તરફ કદાચ આપણી ઓછી નજર જાય છે. અત્યારે અનેક દર્શક મિત્રો જોવે છે, તો જયભાઈ વ્યાસના જીવન વિશે થોડું જાણવું છે, કારણ કે આપ પણ આ એક ફિલ્મનો ભાગ છો, તો આપનું વતન ક્યાં છે, આપનો થોડો પરિચય જાણવો છે.
હું બેઝિકલી બિલખાનો છું, junagadhમાં જ રહેતો હતો અને રાજકોટથી મેં પોતે સ્ટડી કરેલું છે.
ઓકે. જી. ઓકે.
હા, સ્ટડીમાં જુઓ તો એન્જિનિયર પ્લસ એમબીએ મારું ભણતર છે.
હમ
અને જ્યારે એન્જિનિયરિંગમાં એડમિશન લીધું એ પહેલાં પહેલેથી મારું થોડુંક એવું હતું કે આપણે આર્ટ ફોર્મ તરફ કોઈ રીતે વળવું છે.
હમ હમ હમ
અને પરિવારમાં પણ એવો માહોલ છે કે કોઈ કોમર્શિયલી કે પ્રોફેશનલી આર્ટ સાથે જોડાયેલું નથી, પણ સંગીતને લઈને, કલાને લઈને આખા પરિવારમાં ક્યાંક ને ક્યાંક નાનપણથી જ મારામાં સિંચન થયું છે.
હમ ઓકે.
એટલે એને લીધે મારું ટ્વેલ્થ પતાવી અને જે આઈઆઈએફટી પૂના જે છે, જે બહુ પ્રેસ્ટિજિયસ ઇન્સ્ટિટ્યૂટ કહેવાય ફિલ્મ મેકિંગને લઈને, ત્યાં મારું એડમિશન પણ કન્ફર્મ થઈ ગયું હતું.
હમ હમ બિલકુલ બિલકુલ. હમ
અને એ બધું થોડુંક પછી ત્યારે અમુક સંજોગોને ધ્યાને રાખીને ત્યારે પોસ્ટપોન કર્યું અને એવું વિચાર્યું કે આગળ જઈને આ તો આપણે કરી જ શકશું, આપણા શોખ માટે છે, પ્રોફેશનલી આ આપણે કરવાનો એવો કોઈ ત્યારે વિચાર નહોતો.
હમ હમ હમ
તો શોખ આપણે જીવનના કોઈ પણ ઉંમરમાં કરી શકશું, એટલે એ રીતે ધ્યાને રાખી અને ત્યારે એન્જિનિયરિંગને બધું કન્ટિન્યુ કર્યું.
બિલકુલ. હમ
અને કોલેજ પછીથી વેબ સિરીઝ, સોંગ્સ એવા બધા પ્રોજેક્ટ્સમાં જોડાતો ગયો, શીખતો ગયો અને પછી ફાઇનલી આ ફિલ્મમાં અમે સાથે જોડાયા.
ઓકે. હમ હમ અને ખાસ કરીને જ્યારે આ ફિલ્મ આવ્યું ત્યારે પરિવારનું રિએક્શન કેવું હતું? કારણ કે આટલું બધું ફિલ્મ ચાલ્યું છે તો પરિવારમાં કેવો માહોલ હતો?
પરિવારમાં જ્યારે ફિલ્મ બનતી હતી ત્યારે તો બધા વિચારતા હતા કે ઓકે, એમને શોખ છે ને કરે છે ને સપોર્ટ એ રીતે બધી રીતે હતો.
હમ હમ
પણ આ લેવલ ઉપર ફિલ્મ જશે એવું ઇવન અમે પણ નહોતું વિચાર્યું અને પરિવારમાં તો જરાય વિચારેલું નહોતું.
બિલકુલ. હમ
એટલે એટલા ખુશ છે બધા અને થેન્કફુલ છે.
હમ હવે ખાસ કરીને જે ફિલ્મ બનતી હતી તે દરમિયાનના અમુક એવા કિસ્સાઓ જાણવા છે કે કોઈ એવી અડચણો પણ આવી હશે, કારણ કે ફિલ્મ બની છે ક્યારેક જે કહી શકાય કે ફિલ્મમાં કશુંક બદલવાની પણ જરૂર પડી હશે, શૂટિંગ દરમિયાન કોઈ ઘટનાઓ બની હશે, તો તેના વિશે થોડુંક એવા કિસ્સાઓ છે તેના વિશે થોડું જાણવું છે.
શૂટ દરમિયાન અડચણોનું તમે પૂછો તો રોજ કંઈક ને કંઈક અડચણ ચાલુ જ હતા, પણ એમાંથી માર્ગ અમને કૃષ્ણએ ધીમે ધીમે એમાંથી બતાવતા જ ગયા એવું થયું છે.
હમ હમ વાહ. હમ
કે દાખલા તરીકે હું આમ શૂટ ઉપર હાજર નહોતો, પણ જે કિસ્સાઓ ત્યાંથી મને મળતા હોય એમાંનો એક કિસ્સો છે જે બીજા પોડકાસ્ટમાં પણ એની ચર્ચા થઈ છે કે એક લોકેશન હતું ત્યાં અમારે ગાયો જોતી હતી,
બિલકુલ. હમ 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 ઓકે.
ક્લાઇમેક્સનો સીન છે, પણ એ લોકેશન છે એ જંગલમાં છે અને ત્યાં કોઈ ગાયો પોતાને લઈ આવવા માટે તૈયાર નહીં.
હમ
એટલે પછી એવું ડિસાઇડ થયું કે ઓકે, ગાયો વગર શૂટ કરી લઈએ હવે, જેવી પ્રભુની ઈચ્છા.
હમ
ને ત્યાં અમે બધા ટાઈમસર પહોંચી ગયા ને ત્યારે લાઇટનો થોડોક ઇસ્યુ આવ્યો, એટલે એક બે કલાક વેઇટ કરીને પછી શૂટ કરવાનું હતું.
હમ
એટલામાં એક ગોવાળ ત્યાં બાર પંદર ગાયો લઈને આવે છે અને એમ જોતાં જ આમ ચમત્કાર જેવું જ લાગે કે અહીંયા કોઈ એની ગાયો લઈ આવવા માટે તૈયાર નહીં, કેમ કે ત્યાં સિંહનું આવવા જવાનું જંગલમાં રહે છે એને લીધે.
જી. બિલકુલ. તૈયાર નહોતું. હમ હમ
ને એ રીતે પછી જે લોકેશન્સ જે અમુક જ્યાં અમે લાઈવ શૂટ કર્યું છે, જેમ કે આમનું લાલાનું અને તુલસીનું જે ઘર બતાવવામાં આવ્યું છે ત્યાંનું સરાઉન્ડિંગને આને તેને ત્યાં ઘણા ઇશ્યુઝ આવતા હતા, પણ ધીમે ધીમે પાર બધું પડતું ગયું.
હમ
પછી મેઇન દ્વારકા અને સોમનાથ એક દિવસ શૂટ કરવા માટે ગયેલા, એનો ડેટા આખો ઉડી ગયો.
હમ ઓહો.
પછી જે રાસ છે વચ્ચે ઇન્ટરવેલ બ્લોકમાં, એ રાસનો ડેટા આખો ઉડી ગયો.
હમ
એમાં એક ફિલ્મને અલગ પર્સપેક્ટિવ મળ્યું કે ઓકે, આ રાસમાં આપણે બીજા સીન યુઝ કરીને એક અલગ અલગ પર્સપેક્ટિવ છે એને પ્રેઝન્ટ કરી શકીએ.
હમ હમ
એ રીતે અડચણો તો આવી, પણ કૃષ્ણમ સદા સહાય છે.
બિલકુલ બિલકુલ. અને આજે તો આટલા બધા લોકો નિહાળી રહ્યા છે, તો આ ફિલ્મ આખી બની ગઈ, પરંતુ એને જે રીતે લોકો સુધી પહોંચાડવી આજકાલ ખૂબ અઘરું મનાય છે, કારણ કે એક સારી ફિલ્મ છે તે પણ ઘણી વખત નિષ્ફળ જતી હોય છે અને ત્યારે તો એવું પણ કહેવાય છે ઘણી વખત દર્શકો પણ નિષ્ફળ જતા હોય છે, પરંતુ આ ફિલ્મ દર્શકો સુધી પહોંચાડવી ખૂબ મહત્ત્વની વાત હતી, તો એ કઈ રીતે પહોંચાડવામાં આવી?
જ્યારે આ ફિલ્મ બની ગઈ ને એ પછી અમે આમના પ્રેઝન્ટર માટે અલગ અલગ વ્યક્તિઓને એપ્રોચ કરતા હતા કે રિલીઝ અને માર્કેટિંગમાં સારું એવું બજેટ જોઈ જતું હોય છે.
હમ હમ
અને એમાં અમને પાર્થિવભાઈ ગોહેલને, આમાં અંકિતભાઈ અને અજયભાઈ જે મારા કો પ્રોડ્યુસર છે, એ એમના ટચમાં એક સોંગને લઈને આવ્યા હતા અને ત્યાં વાતચીત થઈ.
જી હમ
પછી જે રીવાના ફાધર છે એ પાર્થિવભાઈ સાથે ટચમાં છે, વિરલભાઈ.
ઓકે.
એટલે એમને આ ફિલ્મ જોઈ અને અદ્ભુત એને ફિલ્મ લાગી.
હમ
એટલે એણે કીધું કે આ ફિલ્મ તો આપણે પાર્થિવભાઈને બતાવવી જોઈએ.
હમ
એમણે જોઈ અને એમણે બે ત્રણ દિવસમાં જ નિર્ણયો, માનસી મેમ જે પાર્થિવભાઈના વાઇફ છે એ બધા, પછી આરડી બ્રધર્સ છે કે જે પાર્થિવભાઈના પાર્ટનર છે અને આમાં અમારા પ્રેઝન્ટરમાં પણ છે, એ બધા ડિસિઝન લઈને અમે એક સાથે જોડાયા કે આ ફિલ્મ વધુમાં વધુ લોકો સુધી પહોંચવી જોઈએ, એવા ભાવથી એ લોકો અમારી સાથે જોડાયા.
હમ જી હમ
અને જો સ્ટ્રેટેજીની વાત કરું તો આમાં ઓમ ટિપિકલ કોઈ માર્કેટિંગ સ્ટ્રેટેજી કે એ કોઈ એવું મનમાં લઈને પહેલેથી ચાલેલા જ નહોતા.
બિલકુલ બિલકુલ. હમ
એક ભાવના એવી હતી કે વધુમાં વધુ લોકો સુધી આ ફિલ્મ પહોંચવી જોઈએ. એના માટે જ્યારે અમારા થિયેટર રિલીઝનું કે કાંઈ ડિસાઇડેડ નહોતું ત્યારે અમારો એક વિચાર એવો પણ હતો કે આપણે પહેલાંની જેમ ગામડે ગામડે આ ફિલ્મ લઈ જાય અને પ્રોજેક્ટરમાં ત્યાં સ્ક્રીનિંગ કરશું, પણ લોકો સુધી આ વાત પહોંચવી જોઈએ એ જરૂરી છે.
ઓહો. વાહ. હમ
અને આ પાર્થિવભાઈના બધાના જોડાવાથી આ ફિલ્મને એક અલગ સ્ટેજ ઉપર એ લઈ ગયા કે ના, આ સારી રીતે આપણે લોકો સુધી પહોંચાડીએ.
હમ
સારા થિયેટર્સથી અમે ઓપનિંગ કર્યું જ્યારે રિલીઝ હતું ત્યારે, કે ત્રણસો સાડા ત્રણસો વચ્ચે શોઝથી આપણે, કે જે ડિસન્ટ કહેવાય Gujarati માટે.
હમ હમ બિલકુલ.
અને પહેલાં એ ઓપનિંગ કર્યું અને એ બધી ઘટનાઓ ચાલતી હતી, પણ પહેલાં બે વીકમાં જેટલો જોઈએ એટલો પ્રતિસાદ ન મળ્યો.
હમ
દિવાળીના દિવસે માત્ર ચાર શો ફિલ્મના ચાલુ હતા.
હમ
પણ અમારું કન્વિક્શન એવું હતું કે ના, અત્યારે દિવાળીનો સમય છે, બધા કામકાજમાં પ્રસંગોમાં વ્યસ્ત હોય.
ફક્ત ચારસો હતા દિવાળીના દિવસે.
ચાર જ શો, એક રાજકોટ, એક junagadh, એક જામનગર અને એક સુરત, ચાર જ શો.
હમ
અમદાવાદમાં ઝીરો શો.
ઓકે.
અને એ રીતે બધું ચાલતું હતું. પણ અંકિતભાઈનું અને બધાનું એક કન્વિક્શન એવું હતું કે આ વાત લોકો સુધી પહોંચશે ને તો આને વધાવશે તો ખરા જ.
હમ
એટલે જે અમારી મહેનત કરવાની ગતિ હતી એમાં ક્યાંય અમે ધીમી ન પડવા દીધી અને આ ફિલ્મને અમે લોકો વચ્ચે લઈને ગયા.
હમ હમ
બેસતા વર્ષના દિવસે અંકિતભાઈનું ગામ છે મહેતા ખંભાળિયા, ત્યાં અમે આ ફિલ્મનું પબ્લિક સ્ક્રીનિંગ રાખ્યું ગામમાં.
જી. ઓકે, ગામમાં જ. વાહ
અને આશરે પંદરસોથી બે હજાર વચ્ચે લોકોએ એ ફિલ્મ ત્યાં જોઈ વિધાઉટ ઇન્ટરવેલ, એક પણ પોઝ વગર.
વાહ.
અને એ ગામ એવું છે કે જ્યાંથી તમારે ફિલ્મ જોવી હોય તો તમારે ત્રીસ ચાલીસ કિલોમીટર દૂર જવું પડે.
હમ
અને ઘણા વ્યક્તિઓ એમાં એવા હતા કે જે મોટા પડદા ઉપર પહેલી વાર ફિલ્મ જોતા હતા અને એમાં પણ કૃષ્ણની વાત આવી એટલે લોકો ત્યાં એકદમ ભાવુક થઈ ગયા અને એ લોકોના આશીર્વાદ એટલા મળ્યા. અને બીજી થિયેટર વિઝિટ્સ અમારે ચાલતી હતી ચાલતી હતી ત્યાંથી લોકોનો પ્રતિસાદ ને તેમના આશીર્વાદ મળ્યા અને એને લીધે ધીમે ધીમે શોઝ વધતા ગયા.
હમ
અમારું ક્યાંક માનવું એવું છે કે આ લોકોનો આશીર્વાદ અને કૃષ્ણની કૃપા વગર આ શક્ય નથી.
હમ
અને ધીમે ધીમે ફિલ્મનું વધતું ગયું અને લાસ્ટ સન્ડેના આપણા પચીસો શો આપણા ચાલુ હતા.
ઓહો, વાહ વાહ વાહ. ખૂબ સરસ વાત કહેવાય ને. આ તો દરેક Gujarati આના માટે ગર્વ લેવું જોઈએ, કારણ કે Gujarati ફિલ્મ માટે એવું કહેવાય છે કે Gujarati ફિલ્મ એવા બનતા નથી અથવા બજેટ નથી, આવા દરેક પ્રશ્નો હોય છે, પરંતુ તેની વચ્ચે કાઠું કાઢ્યું છે, ખૂબ મોટી વાત કહેવાય. પરંતુ હવે આપણે જોઈએ તો જે દર્શકોએ અત્યારે જે પ્રતિભાવો આપી રહ્યા છે તે ગજબ છે, કારણ કે આજકાલ Gujarati જે જે રમેશ મહેતા હતા તે કહેતા કે રસોડાની ઓડિયન્સને થિયેટર સુધી લાવી ત્યારે ફિલ્મ સક્સેસ ગયું કહેવાય, અને એ રીતે અત્યારે જોવા મળી રહ્યું છે. અમે રિવ્યૂ લેવા માટે ગયા હતા અને એક બાળકો અમને જેમ જે અમને વાત કરતા હતા, કર્મની વાતો કરતા હતા, એટલે ખૂબ નવાઈની વાત છે. એવા માળીઓ હતા કે જેમણે ત્રીસ ચાળીસ વર્ષ પહેલાં movie જોયું તો અત્યારે જોવા આવ્યા હતા. તો કેવા પ્રતિભાવો મળે છે?
અદ્ભુત પ્રતિભાવ ઓડિયન્સના મળે છે.
હમ
તમને એક બે બનાવની વાત કરું, આમ તો કેમેરા પર ન બોલવી જોઈએ કેમ કે કોકની પર્સનલ વાત છે આ.
હમ હમ બિલકુલ.
કોઈ એક વ્યક્તિ એમના હસબન્ડને લઈને, જેમાં કૃષ્ણનું પાત્ર કરે છે શ્રુહદ, એમની પાસે આવ્યા અને એમને એમ કહે છે કે અમને કેન્સર તમે મટાડી દેશો?
હમ ઓહો.
પછી અમદાવાદમાં જ્યારે થિયેટર વિઝિટ ચાલતી હતી ત્યારે અંકિતભાઈ જે આપણા ડિરેક્ટર છે, કોઈ એક વ્યક્તિ એને આવીને એના ખીચામાંથી પાંચ હજાર રૂપિયા આપી દે છે કે આ તું રાખ.
હમ
તો અંકિતભાઈ કહે કે ના ના, તમે કેમ આનો, અને વ્યક્તિ પાછા સામાન્ય છે, એવું નહીં કે બહુ એમ, એમના વાઈફ સાથે હતા અને એમનો ડોટર એમની સાથે હતી, એકદમ સામાન્ય પરિવાર જ હતું.
ગજબ. હમ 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 યસ. હમ
એટલે બે પાંચ મિનિટ બે વાર્તાલાપ કે ના તમે નો, તો એ કહે કે મારું નામ વિષ્ણુ છે, તું રાખ.
ઓહો,
એ કે તે મારી હારે હું કર્યું જ ને આ ફિલ્મ દ્વારા, એ કે એ તને ખબર નથી, તું આ રાખી કે.
વાહ.
એટલે આવા અદ્ભુત પ્રતિસાદો મળી રહ્યા છે ફિલ્મને.
હમ અને આજે તો એક એવો કિસ્સો પણ સામે આવ્યો છે કે એક વ્યક્તિ જીવન ટૂંકાવાનું હતું ને તેને આ ફિલ્મ જોઈને પછી એ વિચાર માંડી વાળ્યો. કેવું લાગે આ બધું સાંભળો ત્યારે, કેવું લાગે, કલ્પના લાગે?
એકદમ કલ્પના જ લાગે, કેમ કે ફિલ્મ બનતી હતી ત્યારથી લઈને અત્યાર સુધી આવો રિસ્પોન્સ અમે વિચારેલો જ નહોતો.
હમ
અને કદાચ હજી પણ અમારું માનવું એવું જ છે કે અમે ખાલી ફિલ્મ બનાવી છે, સારું કન્ટેન્ટ અમે બનાવ્યું છે, આ જે રિસ્પોન્સ મળે છે એ કૃષ્ણના આશીર્વાદ છે.
વાહ.
હમ
કે આ બધી ક્રેડિટ્સ એમને જાય છે.
વાહ વાહ વાહ. અને હજુ પણ એટલો બધો લોકોનો પ્રેમ મળી રહ્યો છે. જયભાઈ શું માને છે કે આ ફિલ્મથી એને શું મળ્યું?
એક જીવનને એક અલગ રીતે જોવાનો પર્સપેક્ટિવ મળ્યો, કેમ કે આ ફિલ્મમાં અલગ એટલી અલગ અલગ અડચણો આવતી હતી ને એ બધામાંથી જે ફિલ્મમાં પણ કહેવામાં આવ્યું છે કે તું કર્મ કર, ફળ ફળ આપવું ન આપવું શું છે એ હું જોઈ લઈશ, તારું કામ ખાલી કર્મ કરવાનું છે.
વાહ. હમ હમ યસ. હમ
એટલે લાઈફમાં ઘણીવાર એવા લો પોઈન્ટ્સ આવતા હોય કે જ્યારે આપણે થાકી જઈએ કે ભાઈ આટલી મહેનત કરીએ શું છે નહીં, પણ ના, કૃષ્ણ આવે છે, એ આપણને મદદ કરે છે.
હમ હમ બિલકુલ. હમ બિલકુલ સાચી વાત છે. હમ
એ કોઈ પણ રીતે, કોઈ વ્યક્તિના રૂપમાં, કોઈ વિચારના રૂપમાં, તમારા અંદરના અવાજના રૂપમાં, કોઈ પણ રીતે કૃષ્ણ આવે જ છે.
યસ. હમ
અને તમારો ભાવ, નીતિ અને કર્મો સાચા હશે તો એ તમને મદદ કરે જ છે.
હમ બિલકુલ. અને ફિલ્મમાં પણ એ જ વાત કહેવામાં આવી છે. હવે જોઈએ તો જે રીતે આ એક સપનું જ કહી શકાય, કદાચ તમને પણ સપનું જ લાગતું હશે, કારણ કે જે રીતે પ્રેમ મળી રહ્યો છે, એ લોકોનો પ્રેમ મેળવવો ખૂબ અઘરો છે અને જે રીતે અત્યારે મળી રહ્યો છે, તો હવે શું સપનું છે જયભાઈનું, શું સપનું છે? અને હવે આગળ જો આ લાલો ફિલ્મ આટલું બધું લોકોએ પ્રેમ આપ્યો છે, તો હવે આ જ પ્રોજેક્ટ ઉપર બીજું કંઈ બને એવી શક્યતાઓ છે?
ના, આ પ્રોજેક્ટને લઈને તો હજી એવું કાંઈ નહોતું નથી વિચાર્યું, પણ બે ત્રણ સ્ટોરીઝ અંકિતભાઈ પાસે છે ને એના ઉપર વર્કઆઉટ કરીએ છીએ, જોઈએ આગળ શું થાય.
હમ હમ
હજી અત્યારે તો હજી આ ઘટનામાં જ છીએ કે ફિલ્મને હજી વધુ લોકો સુધી પહોંચાડવાની છે.
હમ શું કહેશો, હજુ એવા લોકો છે કે જેમણે આ ફિલ્મ નથી જોઈ, તો એમને શા માટે ફિલ્મ જોવી જોઈએ, શું કહેશો?
ફિલ્મ જોવા માટે લોકોને એક તો તમે આ ફિલ્મ જોશો ને તો આ તમને તમારા આજુબાજુની કે ક્યાંકની ઘટના લાગશે, એટલા સહજ ભાવે આ ફિલ્મ પ્રેઝન્ટ થઈ છે.
હમ બિલકુલ. હમ
મનોરંજન સાથે તમે ફિલ્મમાંથી કંઈક લઈને જાશો, એક વિચાર લઈને જાશો કે તમને તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થાય.
હમ હમ હમ
અને તમારે લગભગ ઘણા લોકોનો એવો પ્રતિસાદ અમને એવો મળ્યો છે કે અમારા આ કોઈ પણ એક્સ વાય ઝેડ આ રીતે મારા વિચાર હતા કે મારા પ્રોબ્લેમ હતા, એનું સોલ્યુશન મને આ ફિલ્મમાંથી મળી ગયું.
હમ હમ
એવો અત્યારે જે ઓડિયન્સ છે એમના તરફથી એક પ્રતિસાદ મળી રહ્યો છે.
બિલકુલ. હમ
એટલે જો તમે ફિલ્મ ના જોઈ હોય તો કૃષ્ણના દર્શન કરવા પ્લીઝ તમે થિયેટરમાં આ ફિલ્મ જુઓ, અને ખાસ તો થિયેટરમાં જ આ ફિલ્મ જુઓ.
હમ બિલકુલ સાચી વાત. એ એવી પણ જે પાયરસીની વાત પણ છે, તો એના વિશે પણ થોડું જણાવો, કારણ કે કલાકારો છે ખૂબ મહેનત કરતા હોય છે. એ દર્શક મિત્રોને પણ આપણે કહીએ કે જે કલાકારો છે પોતાનો જીવ રેડ્યો હોય છે, રાત દિવસના ઉજાગરા કરીને ખૂબ મહેનત કરી હોય છે, અને ફિલ્મો આપણે થિયેટર સુધી જોવા જઈએ તો એ પ્રેમ છે તે પ્રેમના પોખણા થઈ શકે. તો શું કહેશો એના વિશે થોડું જાણવું છે કે જે પાયરસી થઈ રહી છે એના વિશે પણ થોડું જણાવો.
પાયરસીમાં વાત એવી છે કે અત્યારે જે લોકો પાયરસીમાં અમુક સોસાયટીઝ છે, અમુક ગામડાઓમાં સ્ક્રીનિંગ થાય છે, એવા ઘણા ન્યૂઝ અમને મળે છે કે આ રીતે, પણ એ લોકોને હકીકતની ખબર જ નથી કે શું કરી રહે.
હમ બિલકુલ. હમ હમ હમ
એ એક નિર્દોષ ભાવથી અને અમારા સારા માટે એ વસ્તુ કરે છે કે મેં ગઈકાલે તમારી ફિલ્મ થિયેટરમાં જોઈ હતી, આ ફિલ્મ વધુ લોકો સુધી પહોંચવી જોઈએ, એના માટે અમે સ્પેશિયલ સ્ક્રીનિંગ અહીંયા રાખ્યું છે.
હમ
અને પાયરેટેડ વર્ઝન્સ ત્યાં એમના ગામમાંના બતાવે છે.
ઓકે.
એ એક નિર્દોષ ભાવથી કરે છે.
હમ હમ
પણ એમને એટલી ગંભીરતાની ખબર જ નથી કે એ જે કરે છે એ કાયદાકીય રીતે પણ ગુનો ગણાય અને જેનાથી અમને પણ ઘણું કોમર્શિયલ નુકસાન જતું હોય છે.
બિલકુલ, રાઈટ, બિલકુલ
જેમાં મારા અંકિતભાઈ ઘણા ઇન્ટરવ્યૂમાં કહે જ છે કે બે વર્ષથી પરસેવો વળે છે, હજી હુકાણો નથી.
સાચી વાત છે. હમ
એટલે આ એક થોડું કંટ્રોલ થવું જોઈએ એવું મારું માનવું છે.
હમ તો આપણે જે ફિલ્મ આપણને ગમી છે, જે કૃષ્ણના દર્શન કરવા માટે આપણે આટલા ઉત્સુક છીએ, એ આપણે જે ભાવથી જોતા હોઈએ છીએ તે બરોબર છે, પરંતુ થિયેટર સુધી જોવા જઈએ, કારણ કે જે કલાકારો એમાં મહેનત કરી છે, જીવ રેડ્યો છે, તેમને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે ન્યાય મળે તો એના માટે એ પણ જરૂરી છે. શું કહેશો જયભાઈ કે હવે શું સપનું છે જીવનમાં, શું કરવું છે હવે?
જીવનમાં બસ અત્યારે કોઈ પર્ટિક્યુલર ગોલ લઈને તો નથી ચાલતા, પણ જે રીતે અત્યાર સુધી કરતા આવ્યા છીએ, સારા કર્મો કરવા છે, આગળ વધીએ.
હમ અંતિમ પ્રશ્ન છે કે હવે આ ફિલ્મના કલાકારો વિશે શું કહેશો કે એ કલાકારોએ જેમણે મહેનત કરી છે આ ફિલ્મને, જે અત્યારે લોકો વધાવી રહ્યા છે, કલાકારોના કારણે વધારી રહ્યા છે, તો એ ફિલ્મના કલાકારો વિશે શું કહેશો કે એમની કેટલી મહેનત છે?
ફિલ્મને એમના ખભા ઉપર ઉચકનારા ફિલ્મના કલાકારો કે જે ત્રણ અમારા મુખ્ય પાત્રો છે, ડિરેક્ટર અંકિતભાઈ અને સ્મિત જય જે ઓસ્ટ્રેલિયાના છે અને ફિલ્મનું સંગીત એણે આપ્યું છે.
હમ હમ બિલકુલ, સંગીત ખૂબ મહત્વનું પાર્ટ છે આ ફિલ્મનો.
સંગીત છે આ ફિલ્મનો ધબકારો છે.
યસ, બિલકુલ સાચી વાત.
અને સાથે જે આ કલાકારોએ જે રીતે પાત્રને એડોપ્ટ કર્યા છે કે આમાં કરણભાઈની તો આ ફર્સ્ટ ફિલ્મ છે.
હમ ઓકે.
હા, અને શ્રુહદ અને રીવાએ આગળ કામ કરેલું છે, પણ આ પાત્રો એણે જે રીતે એડપ્ટ કર્યા કર્યા છે આમાં એના સિવાય હવે કોઈ બીજા ચહેરાને આપણે વિચારી જ નથી શકતા.
હમ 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 અને અંતિમ પ્રશ્ન છે કે આ આ પ્રકારના વિષયો પસંદ કરવા એ ખૂબ અલગ વાત કહેવાય, કારણ કે આજકાલ આપણે જોઈએ છીએ કે જે ફિલ્મના જે પ્રકારો છે તે આપણે જોઈ રહ્યા છીએ, તેની વચ્ચે આ પ્રકારની ફિલ્મ, ત્યારે થોડુંક ડિફિકલ્ટ લાગતું હતું કે આ આ પ્રકારનું ફિલ્મ બનાવવું છે તો આ કઈ રીતે લોકો વધાવશે એવું લાગતું હતું?
ત્યારે એક આ રીતે પણ ડિફિકલ્ટ લાગતું હતું અને બીજું એક અમને એ બીક હતી કે જે આ ફિલ્મનું ટ્રેલર જોઈને અથવા ફિલ્મ મેકિંગ પછી ફિલ્મ જોઈને લોકોને ક્યાંક ને ક્યાંક એવો વિચાર આવશે કે આ તો ઓએમજી જેવું છે અથવા તો ટ્રેપ્ડ જેવું છે.
હમ ઓકે.
પછી એક કોન્શિયસ ડિસિઝન અમે લીધું કે અમે ઓએમજી પણ જોઈ અને ટ્રેપ જોઈ.
હમ
એ પછી અમારે ખાલી વિચારવાનું એટલું જ હતું કે અમને એટલી જ ખબર હતી કે એ નથી બનાવવાનું, જે ફિલ્મ અમે ઓએમજી અને ટ્રેપ જોઈ એના સિવાય આમાં આપણે શું કરી શકીએ એ રીતે કર્યું અને બસ એ રીતે જ પછી.
હમ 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 તો જયભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ અને ખાસ કરીને આવું movie અમને આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આ હતા જયભાઈ વ્યાસ અને તેમણે જે રીતે વાત કરી છે અને હાલમાં જે લાલો કૃષ્ણ સદા સહાય તે છે તેમના દર્શન કરવા માટે લોકો થિયેટર સુધી જઈ રહ્યા છે. આપે પણ જો હજી સુધી આ movie નથી જોયું તો આપણે જોવું જોઈએ. તેનું કારણ છે કે આપ Gujarati છો, આપના ધબકારામાં Gujarati છે અને આજથી પાંચ હજાર વર્ષ પહેલાં સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ જે જીવનની અંતિમ સંધ્યા છે તે ગુજરાતમાં જોવાનું પસંદ કર્યું હતું, કારણ કે ગુજરાતના કણે કણમાં અને રજે રજમાં કૃષ્ણ વસે છે અને આજે ગુજરાતીઓ એ સાબિત કરી રહ્યા છે. તો આપ પણ એ સાબિત કરો અને ક્યાંક ને ક્યાંક આ movie જોવા જઈએ, આપણા જે Gujarati ફિલ્મ જગત છે તેને ક્યાંક ને ક્યાંક ઊંચું લાવીએ અને જે આ પ્રકારની કલા છે તેને વંદન કરીએ, તે ખૂબ જરૂરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.